કયો વાર? આપણા પૌષ્ટિક નાસ્તો શેનો છે ભાઈ? શેનો નાસ્તો છે પણ? મમરાનો, બરાબર. જો શનિવારે કોઈએ ઘરે રહેવાનું નહીં. ચલો ભાઈ, બધાને તમે જગ્યા ઉપર જ એક એક ડીશ આપો. જો જે બોલશે ને એને નહીં મળે હો. જગ્યા ઉપર બધાને જોડે મળી જાય, શ્લોક બોલીને પછી જમવાનું. બે બધાને આવી જવા દો, બધાને આવી જવા દો. બધાને હાથ જોડી, આંખો બંધ. સંદીપ, પાછું આવી જા બેટા. હા, એટલે અથડાય નહીં. બધાને મળશે ભાઈ હો. જો ઘરે ના રહીએ તો રોજ જુદું જુદું જમવા મળે ને ભાઈ. મંદિરે આપણે શું ખાધું હતું? ભેળ ખાધી હતી. હવે આપણે ખેતરમાં જવાનું છે એક દિવસ. બધાને આપો. તમે બે પણ લઈને બેસી જાઓ. હું.